નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, binsachivalay clerk અંતર્ગત આપણે આજે ભારતના બંધારણને લગતા 20 પ્રશ્નો જોઈશું. આપણે ટોટલ 200 પ્રશ્નો જોવાના છીએ. રોજના આપણે ચેનલ ઉપર 20 પ્રશ્નોનો વીડિયો મૂકીશું. મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને પણ દબાવજો, જેથી કરીને દરેક વિડીયોની નોટિફિકેશન આપને મળી રહે. અને આ મિત્રો, વિડીયોના અંતે હું તમને એક પ્રશ્ન પૂછીશ, જેનો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે. તો ચલો મિત્રો, હવે શરૂ કરીએ. તો મિત્રો, આ રહ્યા આપણા બંધારણને લગતા પ્રશ્નો. ફર્સ્ટ ક્વેશ્ચન, ભારતનું બંધારણ ઘડવાનો સૌ પ્રથમ વિચાર કોણે આવ્યો હતો? તો ભારતનું બંધારણ ઘડવાનો સૌ પ્રથમ વિચાર સર એમ એન રોયને આવ્યો હતો. બીજો ક્વેશ્ચન, ભારતના બંધારણનું આમુખ કોણે તૈયાર કર્યું હતું? તો ભારતના બંધારણનું આમુખ જવાહરલાલ નહેરુએ તૈયાર કર્યું હતું. ત્રીજો ક્વેશ્ચન, ભારતનું બંધારણ ઘડવાનું કાર્ય કઈ સભાએ કર્યું હતું? તો ભારતનું બંધારણ ઘડવાનું કાર્ય બંધારણ સભાએ કર્યું હતું. ચોથો પ્રશ્ન, ભારતના બંધારણ સભાની રચના કઈ યોજના હેઠળ થઈ હતી? તો જે બંધારણ સભાની રચના હતી તે કેબિનેટ મિશન યોજના હેઠળ થઈ હતી. પાંચમો ક્વેશ્ચન, બંધારણ સભાની પ્રથમ બેઠક ક્યારે મળી હતી? તો બંધારણ સભાની પ્રથમ બેઠક 9 ડિસેમ્બર 1946ના રોજ મળી હતી. બંધારણ ઘડનારી ડ્રાફ્ટિંગ કમિટીના ચેરમેન કોણ હતા? તો બંધારણ ઘડનારી ડ્રાફ્ટિંગ કમિટીના ચેરમેન ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હતા. સાતમો ક્વેશ્ચન, બંધારણ સભાના પ્રમુખ કોણ હતા? તો બંધારણ સભાના પ્રમુખ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ હતા. આઠમો ક્વેશ્ચન, બંધારણ સભા કુલ કેટલા સભ્યોની બનેલી હતી? તો બંધારણ સભા 389 સભ્યોની બનેલી હતી. નવમો ક્વેશ્ચન, ભારતનું બંધારણ પૂરું કરતા કેટલો સમય લાગ્યો હતો? તો ભારતનું બંધારણ પૂરું કરતા 2 વર્ષ 11 માસ 18 દિવસનો સમય લાગ્યો હતો. દસમો ક્વેશ્ચન, ભારતના બંધારણમાં કટોકટીની વ્યવસ્થાનો વિચાર કયા દેશના બંધારણમાંથી લેવાયો છે? તો કટોકટીની વ્યવસ્થાનો વિચાર જર્મની દેશમાંથી લેવામાં આવ્યો છે.
11મો ક્વેશ્ચન, ભારતનું બંધારણ ઘડવા માટે અંદાજિત કેટલો ખર્ચ આવ્યો હતો? તો બંધારણ ઘડવા માટે 64 લાખ રૂપિયા ખર્ચ આવ્યો હતો. એ વખતના સમયે 64 લાખ રૂપિયા ખર્ચ આવ્યો હતો. 12મો ક્વેશ્ચન, ભારતના બંધારણમાં કુલ કેટલા પરિશિષ્ટો છે? તો કુલ 12 પરિશિષ્ટો છે. ભારતના બંધારણમાં કુલ કેટલા અનુચ્છેદો, આર્ટિકલ છે? તો મિત્રો, અહીંયા 446 આપેલા છે, પણ મને ડાઉટ જાય છે, કારણ કે લગભગ 2 આર્ટિકલ ઉમેરેલા છે, એટલે કે હાલમાં 448 આર્ટિકલ છે. તમે કોમેન્ટમાં પોતાનો જવાબ આપી શકો છો. 14મો ક્વેશ્ચન, ભારતનું બંધારણ ઘડવાનું કાર્ય ક્યારે પૂરું થયું હતું? તો ભારતનું બંધારણ ઘડવાનું કાર્ય 26 નવેમ્બર 1949ના રોજ પૂરું થયું હતું. બંધારણમાં આમુખનો વિચાર કયા દેશના બંધારણમાંથી લેવામાં આવે છે? તો બંધારણનું જે આમુખ હતું એ તૈયાર કરનાર હતા જવાહરલાલ નહેરુ, પણ આમુખનો વિચાર કયા દેશમાંથી લેવામાં આવ્યો હતો? તો અમેરિકામાંથી લેવામાં આવ્યો હતો. 16મો ક્વેશ્ચન, બંધારણમાં રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોનો વિચાર કયા દેશના બંધારણમાંથી લેવામાં આવે છે? તો આયર્લેન્ડ દેશમાંથી લેવામાં આવે છે. 17મો ક્વેશ્ચન, બંધારણમાં મૂળભૂત અધિકારોનો વિચાર કયા દેશના બંધારણમાંથી લેવામાં આવે છે? તો યુએસએમાંથી લેવામાં આવેલ છે. 18મો ક્વેશ્ચન, બંધારણમાં મૂળભૂત ફરજોનો વિચાર કયા દેશના બંધારણમાંથી લેવામાં આવે છે? તો રશિયામાંથી લેવામાં આવેલ છે. 19મો ક્વેશ્ચન, બંધારણમાં સંસદીય પ્રકારની લોકશાહીનો વિચાર કયા દેશના બંધારણમાંથી લેવામાં આવે છે? તો યુકેમાંથી લેવામાં આવેલ છે. અને લાસ્ટ ક્વેશ્ચન, બંધારણમાં સમવાયી તંત્રનો વિચાર કયા દેશના બંધારણમાંથી લેવામાં આવે છે? તો કેનેડા દેશમાંથી લેવામાં આવેલ છે. મિત્રો, લાસ્ટમાં તમને ક્વેશ્ચન પૂછવામાં આવે છે કે આપણા બંધારણ ઘડવામાં કેટલો ખર્ચ થયો હતો? કોમેન્ટમાં જરૂરથી જવાબ આપજો. હવે કાલે નવા વીડિયો સાથે મળીશું. મિત્રો, જય હિન્દ, જય ભારત. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો.